નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. મધ્યપ્રદેશમાં આવેલ ઉજ્જૈનના માકડોન ખાતે જે ઘટના બની સરદાર પટેલની પ્રતિમાને લઈને, તેને લઈને શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ ઉજ્જૈનના માકડોન ખાતે બનેલી ઘટના બાબતે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈનના માકડોન ખાતે રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ઉખાડી, તોડફોડ, ખંડિત કરી અને સળગાવવામાં આવી છે. તે ઘટનાને સરદાર પટેલ સાહેબનું નહીં પણ સમગ્ર ભારતના હિન્દુ રાષ્ટ્રનું અપમાન છે. આવા કૃત્ય કરનાર સામે સમગ્ર ભારતીય નાગરિકો રોષની લાગણી અનુભવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને સમગ્ર સરદાર પ્રેમીઓ અને શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. તો આપ સાહેબશ્રી દ્વારા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી અને પ્રશાસનને રજૂઆત કરી આ અસામાજિક તત્વોને વહેલી તકે ધરપકડ થાય અને ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે એવી સમગ્ર સરદાર પ્રેમીઓ અને શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપની માંગણી છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ અમે શ્રી સરદાર પટેલ સેવાદળની ટીમ, સમગ્ર ટીમ વડોદરા આવ્યા, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે શ્રી સરદાર સાહેબની પ્રતિમા તથા ભગવાન શ્રીરામના ફોટાને તોડીને સળગાવવામાં આવ્યો. એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. ત્યાં આગળના પ્રશાસને એ લોકો પર હુલ્લડનો એક સામાન્ય કેસ કરીને કેસ દબાવવાની કોશિશ કરેલી છે, પણ અમારી માંગ છે કે એ લોકો સામે દેશદ્રોહનો ગુનો દાખલ થાય, કડકમાં કડક સજા થાય અને સરદાર સાહેબની પ્રતિમા એ જ જગ્યાએ ફરીથી ત્યાં પ્રસ્થાપિત થાય એવી અમારી માંગ છે. એ સાથે અમે સૌ સમગ્ર ગુજરાતની અંદર એસપીજીની ટીમો દરેક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે અને જો અમારી માંગ પૂરી નહીં થાય તો રાજ્યવ્યાપી આંદોલન પણ અમે કરીશું. વિરેન પટેલ, એસપીજી ઉપાધ્યક્ષ, વડોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.